Good morning, hallelujah. ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વનું અમારી ચેનલ Gujarati Bible Reading માં હૃદયથી આવકાર કરતા અમે આનંદ અનુભવીએ છીએ. વિશેષ હજુ સુધી જો તમે અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આજનો સમય આપણને આ પવિત્ર વચનો વાંચવા માટે મળ્યો છે. આપણે તેનો સદુપયોગ કરીએ, પવિત્ર વચનોનું વાંચન કરીએ, સાંભળીએ અને પિતા બાપના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. તો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વચનોમાં દોરાઈશું.
પવિત્ર પવિત્ર પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા અને આ સુંદર પળો પ્રભુ તમે અમારા જીવનમાં આપી અને જે તમારા સુંદર વચનો પ્રભુ વાંચવાનો સમય આપ્યો એના માટે પણ બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા ઉતારવા દેજો. આ વચનો અમે સમજી શકીએ માટે પ્રભુ તમે અમને સમજ શક્તિનો આત્મા આપો બાપ. જે લોકો સાંભળે છે એ લોકોને પણ તમારા પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમાર જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમેન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો શમુએલ અને તેનો બીજો અધ્યાય. ત્યાર પછી એમ થયું કે દાઉદે Jehovah ની સલાહ પૂછી, શું હું યહૂદાના કોઈ નગરમાં જાઉં? Jehovah એ તેને કહ્યું, જા. દાઉદે પૂછ્યું, હું ક્યાં જાઉં? તેમણે કહ્યું, હેબ્રોનમાં. તેથી દાઉદ અને તેની બે સ્ત્રીઓ એટલે ઇઝરાયેલી અહીનોઆમ તથા નાબાલ કાર્મેલની વિધવા અબીગાઇલ ત્યાં ગયા અને તેની સાથેના માણસોને પણ પોતપોતાના કુટુંબ પરિવાર સહિત દાઉદ તેઓને લઈ ગયો. તેઓ હેબ્રોનના નગરોમાં રહ્યા અને યહૂદાના માણસો આવ્યા ને ત્યાં તેઓએ દાઉદને યહૂદાના કુળ પર રાજા તરીકે અભિષિક્ત કર્યો. તેઓએ દાઉદને એવા સમાચાર આપ્યા, સાઉલને દાટનાર તે યાબેશ ગિલ્યાદના માણસો હતા. ત્યારે દાઉદે યાબેશ ગિલ્યાદના માણસો પાસે હલકારા મોકલીને તેઓને કહાવ્યું, Jehovah તમને આશીષ દો, કેમ કે તમે તમારા રાજા સાઉલ પર આવી કૃપા કરીને તેમને દફનાવ્યા છે. હવે Jehovah તમારા પ્રત્યે કૃપા તથા સત્ય દેખાડો. વળી તમે કૃત્ય કર્યું છે માટે હું પણ તમને તમારી ભલાઈનો બદલો આપીશ. માટે હવે તમારા હાથ બળવાન થાઓ ને તમે શૂરવીર થાઓ, કેમ કે તમારા રાજા સાઉલ મરણ પામ્યા છે ને વળી યહૂદાના કુળો પોતા પર રાજા તરીકે મને અભિષિક્ત કર્યો છે. હવે સાઉલનો સેનાપતિ નેરનો દીકરો આબનેર સાઉલના દીકરા ઈશબોશેથને લઈને મહનાઈમના જતો રહ્યો હતો. તેણે ઈશબાશેથને ગિલિયાદ પર, આશેરીઓ પર, ઇઝરાયેલ પર, એફ્રાઈમ પર, બિન્યામીન પર તથા સર્વ ઇઝરાયેલ પર રાજા ઠરાવ્યો.
શાઉલનો દીકરો ઈશબોશેત ઇઝરાયેલ પર રાજ કરવા લાગ્યો ત્યારે તે 40 વર્ષનો હતો ને તેણે 2 વર્ષ રાજ કર્યું. પણ યહૂદાનું કુળ તો દાઉદને તાબે રહ્યું. યહૂદાના કુળ પર હેબ્રોનમાં દાઉદ રાજા તરીકે રહ્યો તે સમય 7 વર્ષ ને 6 માસ સુધીનો હતો. નેરનો દીકરો આબનેર તથા શાઉલના દીકરા ઈશબોશેતના ચાકરો મહનાઈમથી નીકળીને ગિબિયોનમાં ગયા અને સરૂયાનો દીકરો યોઆબ તથા દાઉદના ચાકરો ચાલી નીકળીને ગિબિયોનના તળાવ પાસે તેઓને મળ્યા. અને એક ટુકડી તળાવની આ પારે ને બીજી ટુકડી તળાવની પેલી પાર, એમ તેઓ બેઠા. અને આબનેરે યોઆબને કહ્યું, કૃપા કરીને જુવાનોને ઉઠીને આપણી આગળ કંઈ ગમ્મત કરવા દે. યોઆબે કહ્યું, તેઓ ભલે ઉઠે. ત્યારે તેઓ સરખી સંખ્યામાં ઉઠીને સામી બાજુએ ગયા, એટલે બિન્યામીન તરફથી તથા શાઉલના દીકરા ઈશબોશેત તરફથી 12 ને દાઉદના ચાકરોમાંથી 12. તેઓમાંના પ્રત્યેક માણસે તેના સાથીનું ડોકું પકડીને પોતાની તરવાર તેના સાથીની કુખમાં ભોંકી દીધી અને તે બધા સાથે નીચે પડ્યા. માટે તે જગાનું નામ હિલકાત હસુરીમ પડ્યું. તે ગિબિયોનમાં છે. અને તે દિવસે ઘણું ઉગ્ર યુદ્ધ મચ્યું અને આબનેર તથા ઇઝરાયેલના માણસો દાઉદના ચાકરોથી પરાજિત થયા. અને સરૂયાના 3 દીકરા એટલે યોઆબ, અબીશાય તથા અસાહેલ ત્યાં હતા. અસાહેલ રાની હરણ જેવો પગનો ચપળ હતો. અસાહેલ આબનેરની પાછળ પડ્યો અને આબનેરની પાછળ દોડતા તે જમણી કે ડાબી તરફ વળ્યો નહીં. ત્યારે આબનેરે પાછળ નજર કરીને કહ્યું, અસાહેલ, એ શું તું છે? તેણે ઉત્તર આપ્યો, હા, હું છું. આબનેરે તેને કહ્યું, તારી જમણી કે ડાબી બાજુએ ફરી જા ને જુવાનોમાંથી એકને પકડીને તેના શસ્ત્ર લે. પણ અસાહેલ તેની પાછળથી મરડાયો નહીં. આબનેરે ફરીથી અસાહેલને કહ્યું, મારી પાછળ લાગવાથી તું આડો અવળો ફરી જા. શા માટે તું મારે હાથે જમીનદોસ્ત થવા માગે છે? જો એમ થાય તો હું તારા ભાઈ યોઆબને સી રીતે મારું મોં દેખાડું? પણ તેણે બાજુ પર ફરી જવાનું માન્યું જ નહીં. તેથી આબનેરે ભાલાના દાંડાનો ગોદો તેના પેટમાં એવો માર્યો કે ભાલો તેની પીઠ પાછળ નીકળ્યો અને તે ત્યાં જ પડીને મરણ પામ્યો. અને એમ થયું કે અસાહેલ પડીને મરણ પામ્યો હતો તે જગ્યાએ જેટલા માણસો આવ્યા તે ત્યાં જ ઊભા રહ્યા. પણ યોઆબ તથા અબીશાય આબનેરની પછવાડે પડ્યા અને આમ્મા પર્વત કે જે ગિબિયોનના રાનના માર્ગે ગિહાઈ આગળ છે ત્યાં તેઓ પહોંચ્યા. ત્યારે સૂર્યાસ્ત થયો. બિન્યામીન પુત્રો આબનેરની પાછળ એકત્ર થયા ને એક ટોળી બનીને તેઓ એક પર્વતના શિખર પર ઊભા રહ્યા. ત્યારે આબનેરે યોઆબને હાંફ મારીને કહ્યું, શું તરવાર સદા સંહાર કર્યા કરશે? શું તું જાણતો નથી કે એનું પરિણામ તો કડવું જ આવશે? ત્યારે લોકોને પોતાના ભાઈઓની પાછા પડવાથી પાછા ફરવાનો હુકમ કરવાને તું ક્યાં સુધી વિલંબ કરીશ? યોઆબે કહ્યું, જીવતા ઈશ્વરના સમ, જો તું બોલ્યો ન હોત તો આ લોકોએ છેક સવાર સુધી પોતાના ભાઈઓને પીછો પકડી રાખ્યો હોત. પછી યોઆબે રણશીંગડું વગાડ્યું એટલે સર્વ લોકો ઊભા રહ્યા અને ઇઝરાયેલની પાછા પડતા અટક્યા ને તેઓએ લડવું બંધ કર્યું. અને આબનેર તથા તેના માણસો તે આખી રાત અરાબામાં થઈને ચાલ્યા અને યર્દન ઉતરીને તથા આખું બિથરોન ઓળંગીને તેઓ મહનાઈમ પહોંચ્યા. અને યોઆબ આબનેરની પાછળ પડવાથી પાછો ફર્યો. તેણે સર્વ લોકોને એકત્ર કર્યા. ત્યારે દાઉદના ચાકરોમાંથી 19 માણસ તથા અસાહેલ ઓછા માલુમ પડ્યા. પણ દાઉદના ચાકરોએ બિન્યામીનના તથા આબનેરના માણસોને એવા માર્યા કે તેઓમાંના 360 માણસો મરી ગયા. તેઓએ અસાહેલને ઉચકી જઈને તેને બેથલેહેમમાંની તેના પિતાની કબરમાં દફનાવ્યો. યોઆબ તથા તેના માણસો આખી રાત ચાલ્યા ને હેબ્રોન પહોંચતા સૂર્યોદય થયો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે મારા જીવનમાં આપ્યો અને આ સમય, આ તક અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, તમારા પવિત્ર વચનોનું શ્રવણ કરી શકીએ. તેને માટે આ વચનો સાંભળીએ, અમારા જીવનમાં ઉતારીએ અને તમારા માર્ગોમાં ચાલીએ તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોની પણ સહાયતા મદદ કરો બાપ. વિશેષ અમારા દેશને, અમેરિકાને તમે આશીર્વાદિત કરો બાપ. તમારી આશીષની વર્ષા થવા દો બાપ. અમારા દેશના પ્રેસિડેન્ટને પણ તમે આશીર્વાદિત કરો બાપ. તેઓને આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે શક્તિ, સામર્થ્ય, બુદ્ધિ, ડહાપણ પૂરા પાડો. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો અને તેઓને તમારા આશીર્વાદથી વિષ્ઠિત કરો બાપ. પ્રભુ પિતા, કેલિફોર્નિયામાં જે આગ લાગી છે એ આગ જલ્દી શાંત પડે એવી પણ અમે તમારી પાસે કૃપા કરી છે. હજારો લોકો અત્યારે ઘરબાર વિનાના થઈ રહ્યા છે, ઘણાઓએ પોતાના જીવ પણ ગુમાવે છે. ત્યારે પિતા બાપ, તમે આગને ધમકાવો અને ત્યાં આગળ શાંત પડે અને લોકો ફરીથી પોતાના રહેઠાણોમાં પાછા ફરી શકે એવી કૃપા તમે થવા દેજો પિતા બાપ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ.
તેઓને જોઈતા સઘળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. જેઓની પાસે રહેવાને ઘર નથી, ખાવાને ધાન નથી, પહેરવાને વસ્ત્ર નથી, તેવા સઘળા લોકોને પણ પ્રભુ પિતા તમારી સહાયતા મદદ પૂરી પાડો બાપ. વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ. એવા કુટુંબોની સહાયતા મદદ કરો બાપ, અને તેઓને જોઈતા સઘળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો પિતા બાપ. વિશેષ પ્રભુ પિતા, હજુ પણ તમારા લોકોની, તમારા સેવકોની જે સતામણી થઈ રહી છે તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ બાપ. આવા સતામણી વેઠતા તમારા લોકો, તમારા સેવકો પ્રભુ પિતા આ સતામણીથી ડરી ના જાય, ભાંગી ના પડે, તેને માટે તમે તેઓના હૃદયની અંદર વાતનો વ્યવહાર કરો. તેઓના હૃદયોને તમે મજબૂત ખડક જેવા કરો અને તેઓ તમારા માર્ગોમાં વધુ સ્થિર બને અને તમને તમારા માર્ગોની અંદર ચાલે. તમને છોડવાને માટે જે સતામણી તેઓ કરે છે એનાથી તેઓ ડરે નહીં, પણ તમને જ વળગી રહે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી રહીએ છીએ. સતામણી વેઠનાર કુટુંબોને પ્રભુ પિતા સઘળા વાનાથી ભરપૂર કરજો બાપ. તેઓને હિંમત, બળ, બુદ્ધિ, ડાપણ પૂરા પાડજો બાપ. પ્રભુ પિતા, અત્યારે ઘણી જગાએ ઉંમરલાયક દીકરા દીકરીઓ છે જેઓ યોગ્ય પાત્રની શોધમાં છે, પણ તેઓને યોગ્ય પાત્ર મળતા નથી. આવા દીકરા દીકરીઓને માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ બાપ, કે તમે આવા દીકરા દીકરીઓને મેળાપ કરાવો અને તેઓ એક નવું કુટુંબ તમારામાં બને, તમારા નામને માન મહિમા આપે અને તમારામાં વધે એ કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ બાપ. પૃથ્વી પર અત્યારે શૈતાનિક બાબતોથી જગત ભરાયેલું છે અને પૃથ્વી પર ઘણા જાતના સંકટો છે. ત્યારે પ્રભુ પિતા, અમે તમારા નામથી તમને વિનંતી કરીએ છીએ કે આ શૈતાનિક બાબતોને તમે દાબો, તેને બંધ કરો અને લોકો પ્રભુ પિતા જે આદિવાદી રોગોપાતીઓથી અને બીજી શૈતાનિક બાબતોથી પરેશાન છે ત્યાં આગળ તમારા નામની શાંતિ આવે, તમારા નામની સુખાકારી આવે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ બાપ. જગતમાં શાંતિ પ્રસરે એવું તમે થવા દો બાપ, કેમ કે તમે શાંતિના સરદાર છો પિતા બાપ. અને આ જગત તમારા હાથે બનાવેલું છે અને તમે તેના ધણી માલિક છો પિતા બાપ. ત્યારે પ્રભુ પિતા, તમારી શાંતિ આ જગતમાં પ્રસરે એવી કૃપા તમે થવા દેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો બાપ. જાણે અજાણે થયેલા અમારા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ આવ્યા છીએ. ત્યારે પિતા બાપ, તમે અમને અમારા પાપોની ક્ષમા આપજો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારી સમક્ષ લાવીએ છીએ તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના પ્રેમી અને મીઠા નામમાં. ત્યારે સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા બાપ.
આમેન.
આમીન, આમીન.